અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટથી ગત મોડી રાત્રે 9.5 કિલો ચાંદી સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. 8 લાખની કિંમતની ચાંદી અને કાર જપ્ત કરી આરોપી સુરેશકુમાર શાંતિલાલ સોનીની ધરપકડ કરવામાં આવી હતી. તો આરોપી પોતાની કારમાં ચોરીને ચાંદી લઈને જતો હતો. સમગ્ર માહિતી અનુસાર અંબાજી પોલીસને બાતમી મળતા ચેકપોસ્ટ ઉપર આ આરોપી ચેકિંગ દરમિયાન પકડાયો હતો. તો અંબાજી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયકરણ ગઢવીએ આ ચોરીનો માલ લઈ જતા આરોપીને પકડી પાડ્યો હતો. તો ગત મોડી રાત્રે રાજસ્થાનથી ગુજરાત રાજ્યમાં લઈ જતો ચોરીનો માલનો આરોપી રાજસ્થાન સિરોહી જિલ્લાના ગોયલી ગામનો રહેવાસી છે. તે થરાદ તાલુકા પાસેના ગામથી અગાઉ 9.5 કિલો ચાંદીની ચોરી થઈ હતી અને રાજસ્થાનના પીલવાડા પાસેના માલબ ગામના સોમારામ પાસેથી આરોપીએ ચોરેલી ચાંદી ખરીદી હતી. તો આરોપી અમદાવાદ શહેર ચાંદી ગાળવા જતા અંબાજી પાસે પકડાયો હતો. સુરેશકુમાર સોની અગાઉ પણ ચોરીની વસ્તુ કરી હતી, તેની પણ કબૂલાત તેણે કરી હતી. ચોરી કરેલા માલ સાથે આરોપીને અંબાજી પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. તો અંબાજી પોલીસે આરોપી પાસેથી કબજે કરેલા મુદ્દામાલમાં 1.5 લાખની કારની કિંમત અને 6.5 લાખ ચાંદીની કિંમત એમ કુલ મળીને 8 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.
सूरज, पूरा नाम बोलो। सूरज कुमार।
सुरेश कुमार शांतिलाल।
शांतिलाल, अटक?
सोनी।
कहाँ के रहने वाले हो?
अहमदाबाद।
और ये माल कहाँ से लिया था आपने?
पिंडवाड़ा से लिया है।
किसने दिया आपको माल?
सोमाराम ने।
चोरी का माल है?
हाँ।
और सोमाराम क्या करता है?
आदिवासी है।
आदिवासी करता क्या है वो?
मालूम नहीं।
और आपको कितनी बार उसने माल दिया है चोरी का माल?
एक बार।
और ये चोरी को अंजाम कहाँ दिया हुआ है?
क्या मालूम।
और आप अहमदाबाद में कहाँ बेचने वाले थे?
वो तो अभी कोई किया नहीं है।
અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.